અરે મોટા ભાઈ વિરમદેવ, પેલા ગોળિયા શેની રમત રમી રહ્યા છે ભાઈ, જરાક તપાસ કરો.
અરે ગોવાળિયાઓ, તમે શેની રમત રમી રહ્યા છે?
અરે અમે તો ગેડી દડાની રમત રમી રહ્યા છે.
અરે ભાઈ, એ તો ગેડી દડાની રમત રમી રહ્યા છે.
એને કહો ગેડી દડે અમારે રમવું છે.
અરે ગોવાળિયાઓ, ગેડી દડે અમારે પણ રમવું છે.
અરે ના ના, અરે તમે તો રાજના રમકડા કહેવાય, તમારે ગેડી દડે ન રમાય.
અરે ગોળિયા, ગમે એમ થાય, અમારે બંને ભાઈને ગેડી દડે રમવું જ છે.
અરે જો તમારે બંને ભાઈઓને રમવું હોય ગેડી દડે તો મારી એક શરત તમારે મંજૂર કરવી જોઈશે.
હા ગોળિયા, તમારી શરત મને મંજૂર છે.
જો આ દડો છે, જો આ દડો ભૂમિના, જો આ દડો ભૂમિના ભેરબાની ભૂમિમાં જશે તો તમારે લેવા જાવો જોશે. છે તમારે મંજૂરા?
હા ગોળિયા, એ શરત તો મને મંજૂર હોય.
એ રમો રમો રામ દે
પેલો પેલો પરચો માતા મિનળ દેને આપો, ઉકળતી દેગ ઉતારી જી, રમો રે ગોવાળિયા ખેલો મેદાન.
રમો રમો રામ દે
બીજો બીજો પરચો ભાટી અરવિંદે આપો, બકરા બકરા દોરાવાજી, રમો રે ગોવાળિયા ખેલો મેદાન.
રમો રમો રામ દે
ત્રીજો ત્રીજો પરચો લાડજીરાને આપો, સંતોષ છોડાવો જી, રમો રે ગોવાળિયા ખેલો મેદાન.
રમો રમો રામ દે
ચોથો ચોથો પરચો લાખાવણદારાને આપો, મિસરીનું લૂણ બનાવું જી, રમો રે ગોવાળિયા ખેલો મેદાન.
રમો રમો રામ દે વાત કરો જી, એવો રામ તમે પેલો મેદાન.
પાંચમો પાંચમો પરચો લાવણી અને લૂંટેલો માલ પાનોજી, રમો રે ગોવાળિયા ખેલો મેદાન.
રમો રમો રામદે કેલો કુંવર, મારા ભાલાની પરાખોજી, એવો રામદે તમે કેલો કુંવર, એવો રામદે તમે કેલો કુંવર.
અરે ગોવાળિયા, છઠ્ઠો પરસો મેં પૂર્યો નથી, એટલે છઠ્ઠો પરસો પૂરી અને આપણે છઠ્ઠા પરસાની વાતો કરશું.
અરે અગ્નિવીર બાપા, જો આ દડો ભેરબાની ભૂમિમાં ગયો છે તો આ દડો તમારે લેવા જવો જ છે.
હા ગોવાળિયા, શરત પ્રમાણે તમે ગાયો હાકીને ઘરે જાઓ, દડો લઈને હમણાં હું આવું છું. અરે મોટા ભાઈ વિરમદેવ, આપણે શરત પ્રમાણે ભેરવા ભૂમિમાં દડો જોશે તો માટે હું લેવા જાઉં છું.
અરે નહીં ભાઈ, દડો લેવા હું જઈશ.
આ ભાઈ, એ વાત કેવી તમારી સત્ય છે કે તમે મોટા છે અને હું નાનો છે, પણ ભાઈ તમને તો ખબર છે કે મેં શા માટે અવતાર ધારણ કર્યો છે. માટે ગાયો હાકીને ઘરે જાઓ, માતા પિતા આપની રાહ જોતા હશે.
અરે હા ભાઈ.